ધાનેરા તાલુકાના ધાખા ગામ ખાતે આવેલા શીતળા માતાના મંદિરે વર્ષો વર્ષની પરંપરા પ્રમાણે મેળો ભરાયો હતો, જેમાં ધાનેરા તાલુકા સહિત આસપાસના ગામોમાંથી હજારોની સંખ્યામાં ભક્તો દર્શને આવી પહોંચ્યા હતા. વર્ષમાં બે વાર શીતળા માતાના મંદિરે મેળો ભરાય છે, જેમાં આજે શ્રાવણી સાતમના રોજ પણ મેળામાં મહિલાઓ મોટા પ્રમાણમાં માતાજીને પ્રસાદ અર્પણ કરવા માટે આવી પહોંચી હતી. વર્ષો વર્ષ આવતા ભક્તોમાં વધારો થતા આ વર્ષે શીતળા માતાના મંદિરે આયોજનમાં સુધારો કરવામાં આવ્યો હતો. મેળામાં નાની મોટી દુકાન ચલાવતા વેપારીઓ માટે અલગ વ્યવસ્થા ઊભી કરાઈ હતી. બીજી તરફ મંદિરના પ્રવેશદ્વાર અને નિકાસ માટે પણ આ વખતે આયોજકો દ્વારા વિશેષ સુવિધા ઊભી કરાઈ હતી. વર્ષોથી ચાલી આવતી માન્યતા પ્રમાણે છઠ્ઠના દિવસે ઘરની મહિલાઓ વિવિધ પ્રકારની વાનગી બનાવતી હોય છે, જે વાનગી આજે પ્રસાદ રૂપે માતાજીને અર્પણ કરવામાં આવે છે, જેમાં ઘેસ, બાજરી, મીઠું, સુખડી સહિતની પ્રસાદ માતાજીને ધરી સાતમના તહેવારની ઉજવણી કરવામાં આવે છે. ધાનેરા તાલુકો પશુપાલક પર નિર્ભર તાલુકો હોવાના કારણે પશુપાલક મહિલાઓ શીતળા માતાના મંદિરથી બાજરી, પાણીનો પ્રસાદ લઈ પશુઓને આપતી હોય છે, જેના કારણે પશુમાં કોઈ રોગ આવતો નથી. આ જ રીતે ઘર પરિવારમાં સુખ શાંતિ રહે તેવી પ્રાર્થના સાથે આજે સાતમનો ભવ્ય મેળો ભરાયો હતો. વર્ષો વર્ષથી આ જ ભાવ અને ભક્તિ સાથે ધાખા ગામમાં શીતળા માતાના મંદિરે મેળો ભરાય છે.
અમારા ધાખા ગામના શીતળા સાતમના મેળાનો મહોત્સવ વર્ષમાં બે વાર હોય છે, છ છ મહિને. એમાં અમારા આજુબાજુની જનતા જે ત્રીસી ગામ ચોવીસીમાં એમાં લેડીઝો અને એમાં મોટા ભાગની સંખ્યા બૈરાઓની, કે શાંતિપૂર્વક જે રમકડાવાળા, જે વેચાણ માટે, પ્રસાદી પ્રસંગ માટે બી જે બી બહાર લાઇનમાં હતા એની વ્યવસ્થા બી અલગ કરેલી છે અને અમારી બહેનો માટેની બી વ્યવસ્થા અલગ રીતે કરી છે. સારી રીતે અત્યારે માહોલની અંદર દર્શન થઈ રહ્યા છે અને ગામજનોનો સૌનો સહયોગ છે અને સાથે સાથે મીડિયા, પોલીસ, પત્રકાર બધાનો સહયોગ છે. સહયોગ મળીને જ અમે બધા સંપ ત્યાં જમ્પ, જ્યાં સંપ હોય ત્યાં બધું જ હોય છે, બરોબર. અત્યારે બહેનોને એકદમ સુખ શાંતિથી સેપરેટ સાઈડ દર્શન કરાવી રહ્યા છીએ અને ગામજનોનો ખૂબ ખૂબ આભાર.